વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સરસ્વતી શિશુ મંદિર શ્રીમતી ગીતાબહેન રાકેશકુમાર શાહ વિદ્યા સંકુલ ખાતે મંગલ કાર્યમાં સૌથી પહેલા પૂજા થાય તેવા ભગવાન ગણપતિના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના ધોરણ 6 થી 8ના 470 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. સૌપ્રથમ છેલ હનુમાનના મંદિરથી ભગવાન ગણેશની શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 8ની બહેનોએ લેઝીમ સાથે નૃત્ય કરી ઉત્સાહમાં વધારો કર્યો હતો. ત્યારબાદ ભગવાન ગણપતિની વિધિવત સ્થાપના કરી તેમની આરતી ઉતારવામાં આવી હતી. તેમજ શાળાના બાળકો દ્વારા ભગવાન ગણપતિના ભજન અને ગીતો ગાઈને ગરબા રમવામાં આવ્યા હતા. ત્યારબાદ ભગવાન ગણપતિનું વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટના પ્રમુખ લક્ષ્મણભાઈ ભૂતળિયા તેમજ સૌ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના દીદી છાયાબહેન દ્વારા દરેક બાળકોને પ્રસાદી પણ આપવામાં આવી હતી. આમ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અવગત થાય તે માટે ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી પણ કરવામાં આવી હતી અને ગણેશ મહોત્સવનું મહત્વ પણ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું.